કિચનનો સિંક થઈ ગયો છે અમારો ચોકઅપ. તો અંશની સ્કૂલનો આ આઈડિયો તમને કેવો લાગ્યો મને છે ને કોમેન્ટ કરી. આમાં જો પાછળ જો આ સીડ્સ આપેલા છે, દેખાય છે?
બ્રિંજલના.
એ બ્રિંજલના સીડ્સ છે. એટલે કોહલીનો ફોટો જો.
અને બધું લખવાનું.
વિરાટ કોહલીનું બધું લખ્યું છે એણે. તો આજે ગઈ રાતના એક બેડ ન્યૂઝ આવ્યા અમારા ગ્રુપમાં. જય શ્રી કૃષ્ણ, welcome to new vlog. કેમ છો બધા? મજામાં? મજા છીએ. તો હાલો જમવા માટે. જમવામાં છે દાળ ભાત બપોરે ને રોટલી. તો આવી જાઓ જમવા માટે. અંશભાઈ ગયા છે સ્કૂલે, આપણે અત્યારે જમવામાં છે. I hope તમે કાલ અમારો કાલનો બ્લોગ જોયો હશે તો મજા આવી હશે તમને. કેવું લાગ્યું તમને ભંડારધારા ને સંદાન વેલી, રિવર્સ વોટરફોલ, કહેજો જરાક અમને. એટલે અમે નેક્સ્ટ ડેસ્ટિનેશન ક્યાંક જાશું, જોશું તો સેટિંગ આવશે. હમણાં તો નહીં જ આવે, કારણ કે હવે અમારા છોકરાઓને એક્ઝામ આવે છે, તો સેટરડે સન્ડે પછી લઈ જવા પોસિબલ નથી, પછી થાકી જાય ને બીમાર પડે ને. એટલે હવે પછી પાછું ક્યારેક સરસ બીજું બતાવશું નાસિકની આજુબાજુનું. હાલો સમીર કુમાર જમવા માટે આવી ગયા છે જમવા. ચાલો જમી લે, પછી મળીએ પાછા.
હેલો, આજે મેં
દેખો ફ્રેન્ડશીપ બેન્ડ મને
એક અને બીજું અહીંયા યલો કલર, બીજું અહીંયા આ બીજું આ.
બીજું અહીંયા.
હજી એક પહેરાવી દઉં, હજી એક પહેરાવી દઉં.
ને હવે નથી પહેરાવાનું.
હજી ગ્રીન પહેરાવી દઉં.
ના જ આપણે બંધ કર દે. વઘારે ખીચડી બનાવવાની.
અને આ ફ્રેન્ડશીપ બેન્ડ કઈ નોર્મલ નથી, જોવો. આ બેમાં પાછળ બટન છે, બટન થી બંધ કરાય ને બટન.
બટનથી બંધ કરાય એવું છે. અંશે ફ્રેન્ડશીપ બેન્ડ પહેરાવ્યો ને એ એટલે એવું છે. અને અત્યારે બનાવવાની છે અમારે વઘારેલ ખીચડી.
વઘારેલી નહીં, નોર્મલ.
નો, નોર્મલ નહીં,
વાય?
ખાલી વઘારેલ ખાવાનું મન થયું છે. બપોર દાળ ભાત, અત્યારે વઘારેલ ખીચડી, રોટલી નો.
વઘારેલી મન. અરે હમણાં ઓલું તમે હું કઈ ભાતનો યુઝ કરો છો, રાઈસનો?
રાઈસનો જ જાજો યુઝ કરે એવું થઈ ગયું છે.
રાઈસથી વજન ઓછો થાય કે?
ના રે બાપા, એવું કાંઈ ના હોય રાઈસથી વજન ઓછો થાય એવું.
અરે મેં જોયું હતું હમણાં કે જે હોય ને ઓલું કેપ્સિકમ હોય ને, એનાથી વેટ ઓછો થાય કેપ્સિકમ.
થતું હશે. એટલે એવું બધું હોય. આમાં અડધાને વઘારેલ ભાવતે ને અડધાને સાદી ભાવતે, પણ બનાવી નાખવાનું, બધા જરા જરા ખાઈ લે.
મમ્મા, વઘારેલામાં કેપ્સિકમ નાખેલું હોય.
વઘારેલ ખીચડીમાં ન ખાય કેપ્સિકમ, પણ અત્યારે આપણે પાસે કેપ્સિકમ નથી એટલે જે છે ને એમાંથી ચલાવવાનું છે.
જોવો હું કરું, જોવો.
અને અંશ ચલાવે છે સ્કેટિંગ. સમીરનો આજે રસોઈ કરવાનો વારો છે, એટલે એવું બધું છે.
શું?
અને આજે થોડુંક તડકા જેવું નીકળ્યું હતું, પણ પાછું અત્યારે ઓલું થઈ ગયું છે વાતાવરણ. આજે આખો દિવસ વાતાવરણ થોડુંક ખુલ્લું ને થોડુંક ઓલું ને એવું હતું, પણ ઓલમોસ્ટ સરસ હતું, વાંધો નથી આવ્યો.
ડેડી આજે કેનું ઠક ઠક કરે છે?
લસણ ખાંડે છે એ.
ઠક ઠક
એટલે એવું બધું ચાલે છે અત્યારે.
આગળ પડવાનો જ હતો.
પડવાનો જો ને સરખાઈ ચલાવતો હોય તો કાંઈ વયું ના જાય.
અરે ભટકાઈ જાય છે ઘડે ઘડે.
અને આ વાતાવરણમાં માણસો બીમાર બહુ જ પડે, એટલે બધા બહુ ખાસ ધ્યાન રાખજો, કારણ કે બે ઋતુ ભેગી અત્યારે હોય, મિક્સ વાતાવરણ, એટલે બહુ બધા બીમાર પડે અત્યારે. ડૉક્ટરને ત્યાં જાઓ ને તો નકરા તાવ ને ડેન્ગ્યુ ને ફીવરવાળા જ મોસ્ટ ઓફ
મમ્મા, મમ્મા, તું બીમાર પડી?
નહીં, મને પેટ નહીં.
હે, સારું છું, ન કરતો સેવા કરી કરે.
હા, નહીં કરતો. હા હા, તું તો સેવા કરી તૂટી પડ્યો કે તું બીમાર પડ્યો તો મારે સેવા કરવી પડે. એટલી સેવા કરીને તૂટી પડ્યો ને અંશ મારી કે વાત જવા દે એવી સેવા કરે છે.
એમ કે ઘરનું કામ કર, મારે બધું ઘરનું કામ કરવું પડે.
તો અંશ જ બિચારાને બધું ઘરનું કામ કરવું પડે, બીજું કોણ કરે અહીંયા ઘરના?
પડે નહીં, બીમાર પડે તો.
બીમાર પડે તો એવું છે.
નહીં નહીં, નકર કામ પડે કે મારે ખાલી વાસણ ધોવાનું જ જોઈએ કામ
હા, હવે તારે વાસણ ધોવાનું જ કામ રહ્યું છે.
અને કપડાં હકેલવાનું અને પ્રેસ કરવાનું.
કપડાં સુકવવાનું, કપડાં મશીનમાં નાખવાના, પ્લેટફોર્મ સાફ કરવાનું, ડાઇનિંગ સાફ કરવા.
હા, કપ હા, એટલું તો મને આવડી, એટલું પ્લેટફોર્મ સાફ કરતા મને આવડી જાય, ડાઇનિંગ સાફ કરતા મને આવડી.
તો રસોઈ કોણ બનાવશે? ડેડી?
હા, રસોઈનું ખાલી કામ ડેડીને દે દો, બાકી બધું કર.
બાકી બધું તું કરી દેશે. સરસ. તો ચાલો હવે આપણે આપણું કામ કરી લઈએ, પછી મળીએ પાછા. તો આજે ગઈ રાતના એક બેડ ન્યૂઝ આવ્યા અમારા ગ્રુપમાં કે અમારા ગ્રુપમાં છે અને મારા માસીજીના નણંદ થાય છે, તો એ એક્સપાયર થઈ ગયા. તો પછી રાતે ત્રણ વાગે સમાચાર મળ્યા, પણ પછી રાતના તો ગયા નહોતા સમય, સવારના એ વહેલા સાડા છ વાગ્યાના ત્યાં વયા ગયા છે. મારા અંશના ટિફિન ને એવું બધું હોય એટલે હું અત્યારે ગઈ નથી, હું બપોર પછી જવાની છું. તો એવા ન્યૂઝ આવી ગયા છે, તો થોડુંક અચાનક થયું એટલે વધારે ઓલું થાય. ઉંમર બહુ નાની ને એને મોટી ને એવું હતું. તો ભગવાન તેમના આત્માને શાંતિ આપે. આજે અમારે બેસણું ને એવા બધાય ખરખરાના કામ હતા, પતાવી લીધા.
હા, હોમવર્ક કરવા બેસવું. હો, હોમવર્ક કરવા બેસવાનું કામ હતું.
અને અંશભાઈ હોમવર્ક કરવા બેસી ગયા છે. આજ વાતાવરણ એવું છે ને, હાવ માથું જ દુખે.
મમ્મા, ચેન્ડીનું થાય જો તો, ચેન્ડી ચેન્ડી
અંશ છે ને મરાઠીનું હોમવર્ક કરે ને, એક તો મરાઠી મને ના આવડે અને એ મને પૂછ્યા પૂછ થાય, ચેન્ડુનું ચેન્ડુ જ થાય.
ચેન્ડુ ને ચેન્ડુ, પછી એને પછી પિશવીનું પિશવી જ થાય ને, પિશવી
પિશ્વ્યા.
પિશવિયા.
હમ પિશ્વ્યા. ને આજે અમારે છે એ બનાવવાની રસોઈમાં ભેળનો પ્રોગ્રામ છે, તો આવી જાઓ બધે ભેળ ખાવા માટે.
કોણ કોને બોલા?
જેને ખાવી હોય બધાય. સમીર કુમાર અહીંયા બેસી ગયા છે મોબાઈલ લઈને.
પિશવિયા.
યા, એટલે એવું બધું છે આજના પ્રોગ્રામમાં. ભેળ છે તો ભેળની રેસીપી તમને એમને કહી દઉં. ભેળમાં અમે નાખી છીએ ચણા બટેટા બાફેલા, પછી એમાં નાખી છે બાલાજી ફરાળી ચેવડો, બાલાજીનું ચવાણું, પછી કાંદા ને મમરા, પછી દાબેલીનો મસાલો નાખી છીએ અને મીઠી ચટણી.
મમ્મા, આપણે બેને ખબર જ ના પડે એક વસ્તુ, આપણે બે ખોટી કરી આમાં મરાઠીમાં.
હમ
અરે, આ લાઈન હોય ને, હે, એમાં આમાં મરાઠીમાં આમ ના કરવાનું, એમાં આમ લેવાનું.
હમ અચ્છા, ઓકે. મને મરાઠીમાં ભૂલી ગયો.
હું ભૂલી હું ભૂલી ગયો.
અંશને અત્યારે મરાઠીનું હોમવર્ક રિવિઝન કરાવતી હતી.
જો, એક વસ્તુ બતાવ, ક્યાં ગયું મેં? મેં સારી.
હમ અંશને વિરાટ કોહલીના પ્રોજેક્ટ બનાવ્યો છે તો તમને બતાવે છે વિરાટ કોહલીનો ફોટો, જુઓ.
અને બધું લખવાનું ને.
વિરાટ કોહલીનું બધું લખ્યું છે એણે.
એટલે વન ડે મેચમાં કેટલા રન કર્યા, ઇન્ડિયન પ્રીમિયમ લીગ્સમાં કેટલા રન કર્યા અને બોર્ન કયો થયો હતો, nine fifth November nineteen eighty eight.
તે ક્યાંથી ગયું તું વિરાટ કોહલીનો બોર્ન ને બધું?
મને ખબર.
વાહ, ક્યાંથી ખબર તને?
મને બધી ખબર.
સાચું બોલ તો.
મને બધી ખબર.
નહીં, સાચું બોલ, સાચું બોલ, ક્યાંથી ક્યાંથી ગયો તો વિરાટ કોહલીનો બોર્ન ક્યારે થયો?
મને બધી ખબર. મને બધી અરે, મને બધી ખબર. બોન મને ખબર, બોન મને ખબર છે કયો તો નાઇન્ટીન એટી એટ.
બીજું બધું ક્યાંથી ગયું તો?
હા હા
બીજું બધું કે ફાંકો મૂક્યો?
સાચું જ છે.
તો ક્યાંથી ગયો તો?
મેં ક્યું બોલું?
ક્યું બોલું ને બોલ તો.
મેરી મરજી.
હાલો, બેગ ભર લે. થઈ ગયું તારે પૂરું? તો કિચનનો સિંક થઈ ગયો છે અમારો ચોકઅપ અને એમાં અમે નાખ્યા હતા કોસ્ટિક સોડા. એમાં એક અમારે પહેલેથી પ્રોબ્લેમ છે, થોડોક બેન્ડ આવે છે ને તો પાણી જવાનું, તો હમણાં આજ થોડોક વધારે ઇસ્યુ આવી ગયો, તો એમાં કોસ્ટિક સોડા નાખી અને આગળ જ્યાં આવે ને ત્યાં દાંટો મારી દીધો હતો, એટલે કે પછી થોડીક વાર એમાં સોડા રહે નથી, એવું બધું કંઈ લાગ્યું. અંશનો જરાક દરવાજામાં પગ આવી ગયો છે, પણ નથી વાંધો, જા ભીનો પગ કરી લે છે જા.
નીકળ્યું તું પાણી?
હા, પાણી નીકળ્યું હતું.
કેવું ફાસ્ટ કે ધીમું?
હા, તો પછી હવે કોસ્ટિક સોડાની હા, ફાસ્ટ નીકળું તો
ફાસ્ટ નીકળ્યું હતું કે ઉપર?
ફાસ્ટ ફાસ્ટ.
પછી કાઢીને હવે ઉપર નાખીએ છીએ ગરમ પાણી. ધીમે નાખજો ને તો પાછું નીકળે નહીં, પણ ડાયરેક્ટ ધાર કરો તો નીકળે જ ને. તો અંશ હોમવર્ક કરવા બેઠો તો ફાટેલું પેન્ટ પહેર્યું છે, ફાટેલું પેન્ટ.
પેટર્ન નથી, ડિઝાઇન જો, ડિઝાઇન જો અહીંયા ડિઝાઇન.
હમ એવું અત્યારે ફેશન છે. તો અંશને છે ને એપ્રિશિએશનમાં સ્કૂલેથી આવી પેન્સિલ મળી છે.
પેન્સિલ.
એ પેન્સિલ છે.
હા, જો પેન્સિલ છે, પ્રૂફ
જસ પણ હા, બતાવજો, આ પેન્સિલ જ છે. ઓકે, દેખાય છે?
ન્યૂઝ.
પેપરથી બને.
ન્યૂઝપેપરની છે, એટલે ઇકો ફ્રેન્ડલી પેન્સિલ છે. જો એ લખેલ છે, એક જ છે.
ઇકો ફ્રેન્ડલી પેન્સિલ.
દેખાય છે ને, ઇકો ફ્રેન્ડલી પેન્સિલ. અને બ્રિંજલ, આમાં જો પાછળ જો આ સીડ્સ આપેલા છે, દેખાય છે?
બ્રિંજલના.
એ બ્રિંજલના સીડ્સ છે, એટલે આને અત્યારે ઘરે વાવવાના, એટલે એક ઝાડ પણ ઉગે, એનાથી એન્વાયરમેન્ટ ચોખ્ખું થાય. આપણને
અને હજી એક આનો યુઝ છે.
શું?
યુઝ એ થાય અને સારું કામ એ થાય. પેન્સિલ ઝાડથી બનેલી હોય ને, અને આપણે એક ઝાડ જ વાવીએ છીએ.
હમ એક ઝાડ જ વાવે છે, એટલે બ્રિંજલ આપણને સારા મળે ઘરે.
પેન્સિલથી.
પછી એક ઝાડ વાવીએ તો
મમ્મા, મને ઓરો કરી દેજે, મને બહુ ભાવે.
વાતાવરણ એ ચોખ્ખું થાય. એટલે અંશની સ્કૂલમાં આમ પણ એક ગમે ત્યારે કંઈ પણ ફંક્શન કે કંઈ હોય ને, તો કોઈ પણ ગેસ્ટને આવે ને,
હમ હમ
એમને વેલકમમાં એક ના ઝાડ જ આપે.
ઝાડ જ.
હમ ગમે ત્યારે. એ એક છે કે એનાથી બધા એક એક ઝાડ ઈ બાને વાવે અને બધું સારું થાય, વાતાવરણ ચોખ્ખું થાય, ઝાડ વધે તો આપણને ઓક્સિજન ના ઘટે. એટલે તમારે નાસિકમાં ઠંડુ વાતાવરણ હોય કાં. તો અંશની સ્કૂલનો આ આઈડિયા તમને કેવો લાગ્યો, મને છે ને કોમેન્ટ કરીને જરૂર કરજો, કહેજો, કારણ કે ઇકો ફ્રેન્ડલી પેન્સિલ અને એમાં પણ કોઈ પણ વેજીટેબલ્સના સીડ્સ આપે.
કેરેટ આવે, લેમન આવે, બીટરૂટ આવે, બધે અલગ અલગ.
બધા અલગ અલગ આવે.
મને બ્રિંજલ મળ્યું.
એને બ્રિંજલ મેં
એમાં છે ને કાંઈક તો એવું પોટલી જેવું હોય, એની અંદર જે સારું કરે ને હે એને એને એમાં ચોકલેટ પડી, ઇરેઝર પડી ને હવે બહુ બધી પેન્સિલ. તો એમાંથી મેં છે ને બધી બુકો કમ્પ્લીટ કરીને ગયો તો મેથ્સ અને સાયન્સની. અને મેથ્સ અને સાયન્સના ટીચર ટીચર અમારે ક્લાસ ટીચર હતા, તો એની મને ચાન્સ દીધો.
તો તારે શું ચૂઝ કરવું એમ?
આમ નાખવાનું અંદર એ પોટલીમાં અને જે બહાર આવે ને આપણું.
એ આપું. અચ્છા, ઓકે. અંશની મેથ્સ અને સાયન્સની બુક્સ કમ્પ્લીટ થઈ ગઈ હતી, એટલે
મેં પહેલા જ દિવસે એને દઈ દીધું એને.
એટલે એને એપ્રિસિએશન તરીકે આ મળ્યું છે. સરસ, વેરી ગુડ અંશ. તો ચાલો હવે આપણે હોમવર્ક ચાલુ કરી દઈએ. આ તો વચ્ચે મને દેખાણું તો મેં કીધું કે તમને બતાવી દઉં, આ એક સારું વાત હતી એટલા માટે. મળીએ પછી પાછા. તો ચાલો ફ્રેન્ડ્સ, ચાપડી તાવો ખાવા. ચાપડી નથી બનાવી, પણ એને બદલે અમે બનાવી છે ભાખરી, કારણ કે ચાપડી તરેલી નહોતી ખાવી.
ભાખરી.
ને સમીરને કાંદા ખાવા એટલે કાંદા સુધારે છે. આપણે જમવાનું તૈયાર કરીએ છીએ, એવું બધું છે. તો બહુ ઝાઝા ટાઈમે ચાપડી તાવો મેં બનાવ્યો છે, તો આવી જાવ ચાપડી તાવો ખાવા અને અમે જમી લઈએ અને આજનો વ્લોગ પણ અહીંયા જ પૂરો કરીએ. મળશું પાછા કાલે એક સરસ મજાના નવા વ્લોગમાં. અંશભાઈ સીધી અંશભાઈ
ભાઈ, મોબાઈલ લઈને બેઠા છે.
તો અંશભાઈને હવે બોલાવી લ્યો. અંશભાઈ મોબાઈલ લઈને બેઠા છે. જો, આ છે આપણો તાવો. તાવો અમે થોડોક ઓછો સ્પાઇસી બનાવીએ અને તેલ ઓછું રાખ્યું છે.
હાલે અંશ.
આપણે ઘરનાને ખાવું એટલે ચાલે, કોઈ ગેસ્ટ આવ્યા હોય તો બધું પરફેક્ટ જોઈએ. પછી અંશ અમારું તીખું ખાઈ ના શકે એટલા માટે. તો ચાલો, હવે અમે જમી લઈએ. આજનો વ્લોગ આ પૂરો કરી. જો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.